નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, તમારા માટે આજ સારામાં સારા વીડિયો લઈને આવ્યા છીએ મિત્રો. મિત્રો, આજે તમારા માટે તમારા માટે સારામાં સારા પન પંદરથી વીસ જોટી જે લઈ આવ્યા છે મિત્રો, તે બધી બધી ગાભર છે, બધી બધી વેચવાની છે મિત્રો. મિત્રો, બધી તમે એક એક કરીને બતાવીશું આપણે. તો આપણી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, કારણ કે આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. મિત્રો, પહેલે તમે દસ જોટી જોઈ રહ્યા છો એ તે ભેગી આપવાની છે, તે અલગ અલગ આપવાની નથી. તો જે કોઈ ભાઈને લેવી હોય તે, કારણ કે પંદર વીસ જોટી છે, પહેલી દસ જોટી છે એ ભેગી આપવાની છે ને બીજી શું છે તમે વધારે તમે એજન્ટને વાત કરી લેજો, શું છે બધી જાણકારી તમને આપી દેશે મિત્રો. મિત્રો, પહેલી દસ જોટી છે તેની પાંસઠ હજાર કિંમત કરે છે. રૂબરૂ આવશો તો દસ દસે ભેગી આપવાની છે, ભાવથી આપી દેવાનું એવી વાત છે છે તો તમને પચાસ પંચાવનની આજુબાજુ તમને થઈ જશે વેપાર. જો રૂબરૂ જશો તો થશે, ફોન ઉપર વેપાર ન થશે. આપણે ડાયરેક્ટ તમને એજન્ટના નંબર આપણે આપી દઈશું, તો વાત કરી લેજો મિત્રો, કારણ કે આવા નવા વીડિયો તો આપણી ચેનલમાં આવે છે, એટલા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. એજન્ટ બહુ સારો છે, સારા વ્યક્તિ છે, આપણે દરરોજ વીડિયો નાખે છે અને બધાથી રીતે સારી રીતે વાતચીત કરે છે, જેવો માલ જોઈએ તેવો લઈ દે છે મિત્રો. ઘણા લોકો એવો હોય છે કે પચાસની ચીજ હોય ને સાઠમાં લઈ દે, એ નથી મિત્રો. આ ભાઈ એવું છે, જેમ તમને ફાયદો થાય એવી રીતે માલ તમને લઈ દેશે મિત્રો. એ તો હવે તમે તમને પણ માલધારી હશો, જે વીડિયો જોતા હોય બધા માલધારી જોતા હશે, તો મિત્રો તમને પણ ખબર હોય કે ભેંસ કેટલાની આવે, પાડી કેટલાની આવે, ગાભણ પાડી કેટલાની આવે, બધી રીતે તમને ખબર હશે કેવી માલ કે કેટલી કિંમતમાં મળે. તો મિત્રો, વેચવાનું છે માલ, તો જે કોઈને લેવું હોય તે આપણા વેપારી દ્વારા તમને એજન્ટ દ્વારા નંબર આપવામાં આવશે, તેથી તમે વાત કરી લેજો. આવાના વીડિયો તમને દરરોજ મળતા રહેશે મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણી ચેનલમાં દરરોજ વીડિયો આવે છે ગાય ભેંસોના, ને તમે પણ આપણી ચેનલમાં વીડિયો નાખવા માંગતા હોય તો તે આપણા મોબાઈલ નંબર પર મોકલી દેજો. આપણા મોબાઈલ નંબર બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર, આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વીડિયો મોકલી દેજો મિત્રો. આવા નવા વીડિયો તમને દરરોજ મળતા રહેશે મિત્રો. મિત્રો, વધારે તમે માહિતી માટે એજન્ટથી વાત કરી લેજો શું છે બધું. તો આપણે બહુ વીડિયો લાંબો ન કરતો, વીડિયો જરૂરથી લાસ્ટ સુધી જોજો. આવા નવા વીડિયો તમને દરરોજ મળતા રહેશે મિત્રો.